ગરણ ધરણ નીલકંઠ ધતુરા ભાંગ વિપટ આકંઠ નિશાચર ભૂત પ્રેત નાથન ભયંકર પુરી લટાળા. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, સોમનાથ મહાદેવ. આ આ ભગવો. હા.
અહીંયા આપ જો નિહાળી રહ્યા છીએ કે હાલનું જે વલભીપુર શહેર છે એ પુરાતનીમાં વળા નામે પ્રખ્યાત હતું. એની પહેલાં તો કંઈક નામ એના બદલાઈ ચૂક્યા છે. વળા, વલભી વિદ્યાપીઠ, વમળાપુર અને એનથી માંડીને એમ કહી કે ભ્રશ પાટણ સુધીના જેના નામ હતા, જેનું ઢાંક પણ નામ હતું, આપણને ખ્યાલ હશે. એ ઢાંકનો, એ વળાનો, એ વલભીપુરનો એક શિવનો મહિમા, શિવનું મહાદેવનો મહિમા છે અને જે સ્વયંભૂ પ્રગટ થયેલા છે એ વાત લઈ અને તમારી સામે આવવું છે. અહીંયા આપ નિહાળી રહ્યા છીએ કે ગુજરાત, સૌરાષ્ટ્ર અને એની માલપા ભાવનગર જિલ્લાનું જે વલભીપુર તાલુકા રૂપે અત્યારે બિરાજમાન છે એ વળા શહેરનો ઇતિહાસ છે. સ્વયંભૂ જે પ્રગટ છે અને ત્યાંનો ઇતિહાસ એવો છે કે જ્યારે રાજશાહી વખતમાં, જ્યારે અંગ્રેજોનું શાસન હતું, રાજાશાહી હતી અને ત્યારનો સમય છે કે એક પટેલ બિરાદર એમ કહેવાય પોતાના ખેતરની માલપા ખેડ કરવાને માટે થઈ અને હળ ચલાવી રહ્યા હતા. અને હળ ચલાવતા ચલાવતા એમ કહેવાય કે બળદ ઊભા રહ્યા, તાકાત ઘણી કરી, પણ એમ કહેવાય કે જ્યારે આપણને મિથિલા નગરી જનકપુરી યાદ આવે, જેમ જનક મહારાજને જેદી સીતાજી મળ્યા એ એમ કહેવાય કે ઘડાની માલપા હળ ભરાણું હતું, એમાં વલભીપુરની ઘટનાની માલપા શિવબાણ જે શિવલિંગ આપણે કહી એને સ્પર્શ કરતા હળ એમ કહેવાય કે બળદ ઊભા રહી ગયા અને એને આમ માટી આગી કરી અને ખોલીને જોયું તો એમ કહેવાય કે વિશાળ એક શિવનું એક બીલીપત્ર, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર દયાલુ દીજ કર દેતે હૈ ચંદ્રમૌલેશ્વર ફાલ. એ ચંદ્રમૌલેશ્વર મહાદેવ શિવ મહારુદ્ર એમ કહેવાય કે વણાની માલ પર પ્રગટ થયા હતા અને એ મહાદેવનો ઇતિહાસ આપણી માટે લઈને આવ્યા છીએ.
કાંતેય ગૌરાધ શરીર કાય, કર્પૂર ગૌરાધ શરીર કાયો, ધમ્મિલ કાય ચ જટાધરાય, નમઃ શિવાય ચ નમઃ શિવાય.
વલ્લભીપુર પ્રગટેશ્વર મહાદેવના મહંત વિપુલ બાપુ. આ અહીંયા પેલા ખેતર જ હતું. હોક ચલાવતા ખેતરમાં શિવલિંગ પ્રગટ થયું અને અહીંયા મંદિરની સ્થાપના કરવામાં આવી. સરદાર વલ્લભભાઈ પટેલે આ લિંગની માગણી સોમનાથ માટે કરેલી, પણ તે સમયે અહીંના બ્રાહ્મણો અને જે મોટા લોકો હોય એમનું કહેવાનું એવું હતું કે સ્થાપિત લિંગ છે તે બીજે ફેરવી શકાય નહીં, તેથી એ લિંગ અહીંયા પ્રગટેશ્વર મહાદેવ તરીકે પૂજાય છે. દર શ્રાવણ મહિનાના સોમવારે અહીંયા પેટીસ એટલે કે બટેટાની કચોરીની પ્રસાદી હોય છે અને બે ત્રણ હજાર લોકો અહીંયા પ્રસાદ લેવા અને દર્શન કરવા.
બોલો સોમનાથ મહાદેવ ભોળિયા. આ બાબા સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વહે માત ગંગે, પતિતને પાવન કરતી. બોલો સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ, જટામાં વહે માત ગંગે, પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ઘોળલે રમે કુળનો પતિ, જાપ નિત જપે જતી ને સતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા હર રમે કુળનો પતિ, જાપ નિત જપે જતી ને સતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા હર હર મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા સોમનાથ મહાદેવ.
મહાદેવ હોય એવો એમ કહેવાય કે આ જગતની માલપા સર્જન, પોષણ અને લય કરવામાં જેનું મેન થામ મોટું સ્થાન હોય એવા મહાદેવને યાદ કરવી તો કવિ શું કહે કે સોહી સોંગ સંગ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીરબાજે પછી લોચન કી લાલ લાલ મુંડન કી કંઠમાલ ચંદ્ર રાખોડી માલ, જેના લલાટની માલપા, જેના કપાળની માલપા, જેની માલપા એમ કહેવાય કે ભસ્મ જે ધૂણાની છે, શમશાનની છે, ને એમ કહી કે મહાકાલેશ્વરને જ્યાં ઉજ્જૈનની શમશાનની જ્યાં ભસ્મ ચડે છે એવો મહાદેવ ચંદન રાખોડી બાલ બમ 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 ડમરુબાજ આજ મેલ સર્વસાજ શિવજી મહારાજા હે રૂંઢમાલ, જેને ગળાની માલપા એમ કહેવાય કે રૂંઢમાળ હોય, રુદ્રમાળ હોય, આવી માળાયું ધારણ કરનારો એ મહાદેવનો ઇતિહાસ કહી. અને જે વલ્લભીપુર હાઈવે એમ કહેવાય કે હાઈવેની ટચ છે, વલ્લભીપુર એક કિલોમીટરના અંતરે જ્યાં પ્રગટેશ્વર મહાદેવ આપણે દર્શન કરીએ તો આપણું હૃદય છે પ્રફુલ્લિત થઈ જાય, આનંદ થઈ જાય, ઉસરંગ થઈ જાય અને આપણા જીવ છે એને ગત કરી દે એવો ભોળિયોનાથ મહાદેવ પ્રગટેશ્વર મહાદેવ જ્યાં બિરાજે છે.
અને એ ઇતિહાસ તો આપણે સૌ જાણતા હશો, ન જાણતા હોય એને જણાવવા માટેની આ વાત છે કે સ્ટેટની માલપા જ્યારે એમ કહેવાય કે ગંભીરસિંહ મહારાજ હોય કે એના બાપુજી વખતસિંહ મહારાજ હોય, અને ગોહિલોનો તો કઈક ઉજળા ઇતિહાસ છે કે રાણાએ રમતું મેલ કનારે ચડિયા કટક, પણ ખેલ ખતરિયા ખેટ, અને ગોહિલ ક્યાં લાગ્યો ઘોડો? ઈ રાણજી ગોહિલ એને જે રાણપુર વસાવ્યું ઈ સમયની માલપા આ વણાને વઢવાણ રાણા પહેલાના રાજ, આ રાણા પહેલાની સ્થાપના કરેલી ઈ સ્વયંભૂ પ્રગટેશ્વર મહાદેવ અને એનો ઇતિહાસ છે. આવો મહાદેવ હોય, આવો શિવ હોય, અને જ્યાં પૂજારી પણ એવા છે, શિવની આંગી જોવા જેવી હોય, શિવના દર્શન કરવા જેવા હોય, અને એટલું રેશમ જેવું ફટીકનું બ્લેક કલરનું જે શિવબાણ છે એ આ દુનિયાની માલપા જોવું અઘરું છે, દર્શન અઘરા છે. એ એવું અહીંયા બાણ મળેલું છે શિવનું, જે સ્વયંભૂ પ્રગટ છે એ મહાદેવ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગજાનનં ભૂતગણાધિસેવિતં કપીતજંબો ફલચારુભક્ષણમ ઉમાસુતં શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વર પાદપંકજમ.
અને એ મહાદેવ, એ શિવ, એ ભોળિયાનાથ એના ધજાદંડના દર્શન કરવા એવા અલૌકિક છે. અને એની માણસ ધન્યતા અનુભવતો હોય. ધજા દેખી ધણી હાંભરે, દેવળ દેખી દુઃખ જાય, દર્શન કરતા આવા ભોળાનાથ મહાદેવના જ્યાં પંડના પાતક જાય. એ મહાદેવને યાદ કરો હોય કેવી રીતે યાદ કરાય, કે કેવી રીતે વાત કરી? કવિ તો એમ કે કે સોહી સોંગ સંગ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર બાજે, પછી લોચન કી લાલ લાલ મુંડન કી કંઠમાલ ચંદન રાખોડી બાલ હરપાદ નાચે, આજ બમ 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 ડમરુ બાજ આજ મેલ સર્વસાલ shivajimaharaj આજ તાંડવ નાચે, ભોલો મહારાજ આજ તાંડવ નાચે. આ પાર્વતીમાં ભવાનીના દર્શન થાય, એ ભવાનીનો નાથ આજ તાંડવ નાચે. જ્યાં માં ભવાની બિરાજમાન છે, ગણપતિ અને હનુમાનજીની પણ સ્થાપના થઈ છે, પણ મહાદેવ એ મહાદેવ છે ને શિવ એ શિવ છે. વલ્લભીપુર તમે જુઓ તો દુનિયાની માલપા દર્શન કરવાની છૂટી છે. જે આ શિવ બાણ છે, આ શિવલિંગ જે છે, એવું તમને વિશ્વની માલપા, વર્લ્ડની માલપા, દુનિયાની માલપા દર્શન કરવા દુર્લભ છે. અને એનું હાલમાં ઇતિહાસ આપને વિપુલ બાપુ કહી ગયા એમ કે જેને જ્યારે આપણે અહીં સોમનાથનો જીર્ણોદ્ધાર થયો અને વલ્લભભાઈ પટેલ, સરદાર વલ્લભભાઈ પટેલ એ આમ કહેવાય ભારતના ગામડાઓનું લોકીકરણ કે એકત્રીકરણ કરવા માટે નીકળેલા, અને ત્યારે એને દર્શન કર્યા. અને તે દી મુમન લાગી તુમના, તુમન લાગી મું, લૂણ વળુભ્યા પાણી એને પાણી વાળું લૂણ, અને મહાદેવની સામે દ્રષ્ટિ થઈ. અને તે દી એ સરદાર, એ પટેલનો દીકરો, એ પાટીદારનો દીકરો જોઈ અને કહી ગયો છો કે આ મહાદેવ એ સોમનાથમાં શોભે એવા છે. પણ રાજકારણની માલપા અને રાજા રાજ સત્તાની માલપા પૂછવામાં આવ્યું અને દરબાર સાહેબ ઠાકોર સાહેબ વલભીપુર વણા ઠાકોરે એટલું કીધું કે જ્યાં સ્થાપિત થઈ ગયા હોય બ્રાહ્મણો, વિદ્વાનો, પંડિતોનું કહેવાનું હતું કે સ્થાપન થયું હોય એનું ઉત્થાપન ન થાય એ માટે થઈ અને મારા તમારા ભાગ્યની માટે થઈ આ મહાદેવના દર્શન માટે થઈ અને અહીંયા સ્થાપિત કર્યા છે. અને ખરેખર જીવનની માલપા આ એક અલૌકિક લાવો લેવો હોય તો આ મહાદેવનો ઇતિહાસ છે અને આ દર્શન કરવા દુર્લભ એવી વાત છે. તો એકવાર કોઈ પણ નીકળો તો આ દેવના દર્શન કરજો. અને ના મહંત પણ સરસ મજાની સેવા આપે છે. જે વિપુલગુરી માંડીથી એનો પરિવાર છે, એના કાકા બાપાના બધા ભાઈઓ છે, બધા એકથી એક મહંતનું કામ સરસ છે. અને મહાદેવને તો એક બિલીપત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર દયાલુ રીજ કર દેતે હૈ મોલેશ્વર ફલચાર. આ ચંદ્રમૌલી દાદા છે, આ મહાદેવ છે. શેષનાગનો ગલે ગલપટો કરી શંભુ ગયે કૈલાસ, આ અખંડ તપસ્યા આતરી. જય જય ભોલેનાથ, જય જય ભોલેનાથ, જય જય ભોલેનાથ. આ મહાદેવ, આ શિવ, આ ત્રિલોક તારણ અને આ મહાદેવ આપણે વલભીપુરના એમ કહેવાય પ્રગટેશ સ્વયં જે સ્વયંભૂ છે એના દર્શન કરવા એક અલૌકિક છે. અને ત્યાં કૃતિમાઓ, પ્રતિમાઓ પણ જે કંડારાણી છે એ આપણા હૃદયને સ્પર્શ કરી અને આનંદ વિભોર બનાવી દે એવું તો ત્યાં કલાકૃત્ય છે. અને ત્યાંનું મહંતો તો ખરા, પણ ત્યાંના જે સ્વયંસેવકો છે એને જ એકવાર સેવા કરતા જુઓ તો લાલાભાઈ છે, કરશનભાઈ વાસાણી છે, એથી માંડી અને એનું ગ્રુપ છે, એ ગ્રુપની સેવા એવી છે કે એકવાર ગેટ જુઓ તો તમને એમ થાય કે અંદરનું ગમી જ જશે. અને આવો દાદો જોયો હોય તો એ જ્યાંના ખેતરમાં પ્રગટ થયા, એ પટેલે મને એકવાર વાત કરી હતી કે એ એવો મહાદેવ છે, એવું શિવબાણ છે કે એની ઉપર કોઈ વસ્તુ નથી રહેતી, રુદ્રાક્ષની માળા હોય તો જ બીલી રહે. આવો મહાદેવ છે. બોલો પ્રગટેશ્વર મહાદેવ વની જય.
દરેક માણસો અહીંયા દર શિવરાત્રીએ ફરજિયાત કામ બંધ રાખી અને ત્રણસો થી સાડી ત્રણસો માણસ એની ભઠ્ઠામાંથી અહીં આવી છે, ત્રણસો થી સાડી ત્રણસો માણસ. અને દરેક શિવરાત્રીએ અને શ્રાવણ મહિનો આખો અમારા પ્રજાપતિ ભાઈઓ ટોટલ ત્રણ હજારની વસ્તી છે અહીંયા, બધા બીલીપત્ર ચડાવવા પ્રગટનાથ મંદિર આવે છે દરેક. અને પ્રસાદ દર દર સોમવારે, દર તહેવારે પેટીસનો પ્રસાદ પણ કરીને બાપુ દરેકને વેચે છે. અને એક નંબર કામ છે બાપુનું. અત્યાર સુધીમાં એવું લાવ લાવ કોઈ બિલકુલ વસ્તુ નહીં.
બસ બાપુ આવો અને મજા કરો દરેક.
પ્રગટનાથ મહાદેવની મંદિર શનિદેવની પણ એમ કે ઉપસ્થિતિ છે, શનિદેવની મૂર્તિ છે, શનિદેવની પણ સ્થાપના થઈ છે. શનિદેવ તો એવા દેવ છે કે ગ્રહોને દબાવે, ગ્રહોની પનોતી હોય એને એમ કહેવાય કે નાબૂદ કરે, એની માટે થઈને માણસો કઈક શનિદેવના ઉપાસકો ઓમ શનીશ્વરાય નમો, ઓમ શનીશ્વરાય નમો, ઓમ શનીશ્વરાય નમો, આવા શનિદેવના પાઠ થતા હોય. અને અહીં શનિવારના દિવસે આપણે જોયું તો કઈક ભક્તો આવી અને એમ કહેવાય શનિ મહારાજને તલ, કાળા તલ, તેલ અને લીંબુ ચડાવી જાય છે પ્રસાદ, અને તેલનો પ્રસાદ બનાવી અને સુખડી રૂપે પણ મહંત વેચતા હોય છે. અહીંયાના ભૈરવ દાદા પણ ઉપસ્થિત છે અને કાળ ભૈરવની મૂર્તિ પણ છે. મંદિર શિવ મંદિર હોય ના શિવ રક્ષક તરીકે ભૈરવ દાદા હોય અને કાલ ભૈરવ દાદા પણ અહીંયા દર્શન માટે છે. અને ખરેખર વલભીપુરની માલપા, વણાની માલપા શિવ મંદિરો તો ઘણા છે, બધા દર્શન લાયક છે, પણ પ્રગટેશ્વર એ તો પ્રગટેશ્વર છે બાપ, અને એનો ગરિમા છે, એનો મહિમા છે, એની વાત છે. અને પ્રગટેશ્વરના તો સ્વયંસેવકોથી માની મહંતો બધાનું કાર્ય બિરદાવા જેવું છે. બોલો શનિદેવ મહારાજની જય. આ તો ભૈરવ દાદા.
જય ભોળાનાથ. મારું નામ હરેશભાઈ ચાવડા. હું આ પ્રગટેશ્વર મહાદેવે બહુ નાની ઉંમરનો હતો ત્યારથી આવું છું. દર શિવરાત્રિએ અહીંયા દર્શન કરવા અચૂક આવું છું અને ભક્તો માટે ખૂબ સારી એવી પ્રસાદની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવે છે અને અહીંયા આવવાથી મનને એકદમ શાંતિ મળે છે. જય ભોલેનાથ.
મારું નામ ભરતભાઈ ચતુરભાઈ વેગર, વાલ્મીકી સમાજ. અને હું દર શિવરાત્રિ પગે લાગવા અહીંયા દર્શન કરવા આવું છું.
જય ભોલેનાથ. પ્રગટેશ્વર મહાદેવના મંદિરે મંદિરના સાનિધ્યમાં શ્રાવણ મહિનાના પહેલા બુધવારે અહીંયા વાલ્મીકી સમાજ દ્વારા વાજતે ગાજતે ધજા લઈ અને આ મંદિરે ચડાવવામાં આવે છે. સાથોસાથ જળ અભિષેક પણ કરવામાં આવે છે અને મંદિરના દરેક મહંતશ્રીઓ દ્વારા સમરસતાનો એક સારો એવો સંદેશ ગામ લોકોને મળે એવું કામ પણ અહીંયા થાય છે. જય ભોળાનાથ, જય પ્રગટેશ્વર મહાદેવ.
ઓમ તત્પુરુષ વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. મહાદેવ ત્રાહિ મામ શરણગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ સદા શિવાય નમો નમઃ. વંદે દેવ ઉમાપતિ સુરગુરુ વંદે જગત્કારણમ વંદે ભગ્નભૂષણમ રગધરમ વંદે પશુનામતિ વંદે શુષ્કશાકશયનમ વંદે મુકુદમ પિરુ વંદે ભક્તિનાથવર્ધમ વંદે શ્રી શંકર. ઓમ હર હર મહાદેવ.
મારું નામ મુકેશભાઈ રાવળદેવ અને વર્ષોથી અહીંયા શિવરાતને પેટીસનો પ્રસાદ વેચીએ છીએ અને શ્રાવણ મહિનામાં પણ ચાર સોમવાર હોય અથવા પાંચ સોમવાર હોય પણ બધા હરિભક્તોને લાભ આપીએ છીએ અમે. અને વલ્લભીપુરને ભાવિક ભક્તોને બહુ આમાં મજા, આનંદ ને મજા આવે છે. અને ભાવિક ભક્તો ફૂલ પ્રગટનાથ મહાદેવ ઐતિહાસિક શિવલિંગ છે અહીંયા અમારે. પહેલી શિવલિંગ અમારે આ પ્રગટનાથ છે એ સોમનાથ જવાની હતી, એની બદલે અમારે દાદા સાહેબ, દાદા બાપુ આ લઈ લીધી છે અને ઐતિહાસિક જોરદાર મંદિર બનાવ્યું છે. જય મહાદેવ.
હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. મારું નામ રણજીતભાઈ લક્ષ્મણભાઈ પરમાર, વલ્લભીપુર. અમે દર શિવરાત્રે પ્રસાદી દર્શન કરવા બધા લોકો જાજી જાજી સંખ્યામાં પબ્લિક આવે છે અહીંયા અને બહુ વ્યવસ્થિત મંદિર છે, મજા આવે.
હાલો, જય ભોળાનાથ બોલતા જાઓ, પ્રસાદી લેતા જાઓ બાપા. જય ભોળાનાથ બોલો, પ્રસાદી લો. હાલો, પાપ લાગે તો મને આપજો બાપા. હાલો, જય ભોળાનાથ બોલો, જય ભોળાનાથ બોલતા જાઓ, પ્રસાદી.
કાળ તળા છો કાળ, કાળ તળા છો કાળ, કંઠમાં ઝૂલી રહ્યા કંકાળ, અંગ પર રમે વિખ ધરવ્યાર, મણિધર ભલિયણ કાળા. ગરણ ધરણ નીલકંઠ ધતુરા બાગ વિપટ આકંઠ, નિશાચર ભૂત પ્રેત નાકંઠ, ભયંકર ગુણી લટાળા. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, સોમનાથ મહાદેવ. આ ભગવો. હા. હા.